એટલે આ ખેતરમાં તો જબરજસ્ત પાણી પડ્યું હો. એટલે છોકરા, એટલે ખેતરમાં પાણી પડ્યું તો પેલે વરસાદે મારા બેટો જબ્બર થયો હો. હા, જો કે કેટલો પાણી પાણી થઈ ગયું હો. હા, શું કહેતો હતો કે?
ભૂખ હારી જબરજસ્ત લાગી.
આ ખેતરમાં શું કરે?
હા, તો હોટલ બોટલમાં ખાવા જઈએ.
અલ્યા, ઓય ઝેર ખાવા પૈસા નહીં, તું કે હોટલની વાત કરી.
કરો કે.
અલ્યા, મારા પાસે એક રૂપિયો નહીં જો.
ના, કોક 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 આઈડિયા હારો મારો.
ના ભાઈ ના. એ તો ઘેરથી ખાઈને આવીએ. આઈડિયા મારવો તો પણ.
કોક સેટિંગ કરો, આઈડિયા બાઈડિયા મારો.
ના ભાઈ ના, એ પેલે કા બૈરા લાલ થઈ જતા આઈડિયામાં આઈડિયામાં. ના ભાઈ ના.
આજ
ખરેખર ભૂખ લાગી?
આજ ઓ ખરેખર.
મારે તો કહીશું બધા.
કોક કરીએ હેડો, આઈડિયા મારીએ કોક.
હવે કોક તો કરો, હા તો મને લાગી પણ.
હા, તો કોક કરીએ.
હોટલમાં જઈશું.
હા, લે હેડો.
ના કરીએ કોક. પૈસાની તો ચિંતા કઈ નહીં હો. તારે એ બધું તારે હું બેઠો હોય ને તો સુધી ચિંતા નહીં કરવા. પછી જઈશું. અલે આ મારું તો આખું બોલે, શું બોલે?
માટલું નહીં બાબા તો.
એટલે માટલું કને મેલ્યું?
આમાં મમ્મી મેલી ગઈ હતી.
ઓય કન?
ઓહો.
ઓય કોણ મેલ્યું તું?
આવું ખબર નહીં, કોક કરતી હતી, મેલવા આવી હતી આવું.
हे भगवान, तेरी लीला अपरंपार
આવું જ છે ને આપડે.
ઓહો ઓહો બાપા.
લે, હડતાળ હવે.
જબર.
આ માટલું હવે શું થશે? આ માટલું પૈસા આલશે હવે.
એવું?
હા, લે.
આ માટલું આપણને કેવું છે બાપા, પૈસા આવે છે?
એ મારે કરવું છે કે આ?
બરાબર.
મારે હવે મારી બુદ્ધિથી જોઈ નહીં.
ના, તમારી બુદ્ધિ તો બાપા ખરી હો.
હા, હા. તાય તાય મારે સાચી હો. આ મેલ્યું તે આટલું મધર જેવું આવી ગયું.
જબર મજા
હવે ચિંતા કઈ ધરાઈને ખવડાવું. હા, અમારા માટલા દેવી
क्या बात कर रहे हो बाबा?
એવું?
હા, આ તો ATM આપણું.
બરાબર.
હા હા હા, પેલું બેંક નું કહીએ ને.
ઓવા ઓવા.
બેંકે કહેવાય ઓને. હા, લે લે લે, આપણે જઈએ. પણ આ પાણીનું એ કોક કરવું પડશે, એ તો હાલ ને પછી કરીએ.
ક્ષેત્રમાં બાબા પાણી કેટલું ભરાઈ?
અલ્યા.
તે બાપા કોક આવો ખરી ને.
કાકો કોક નહીં એમાં.
કોક કાકો આવે ને.
બોલતો નહીં, હું જે કરું ને,
अभी मजा आएगा ना भिड़ू।
તું તારે ઉપર ચિંતા કરે તો બોલવાની કશું, હું હજી કરું બધું. બોલવાની હો.
હા હો બાપા.
કશું કહેતો નહીં. જો કાકાનું એક નખે ને.
હે માટલા દેવ, માટલા દેવી આપણે હો, એવું કહેવાનું. પલોઠી હતી, પલોઠી ચંપલ ગાડી નાખ તું ના. હમ. હે માટલા દેવ, હે માટલા દેવ ભગવાન, હે અમારા છોકરો ભૂસ્યો, એને ખાવાનું કોક કરો અને અમારે પૈસાની તકલીફ છે બાપા. હે માટલા દેવ નમો, હે માટલા દેવ, હે ભગવાન, હે માટલા દેવ. ના બકા, તું દેખાવ તો લાવજે કોક કોફી બોફી લાવ.
કરો ભાઈ કાકા.
કશું નહીં ભાઈ, આ તો માટલું જ છે ખાલી, જો.
માટલું લઈ લાયા તે?
હા, ખાલી માટલું જ છે. આ તો થોડું કોમ હતું ને તે લાયા હતા. આ તો મારું ઓહો.
માટલું કોણ લાયા હતા કે?
ઓહો ઓહો.
અંગાત પોણી પીવા રાખો.
ઓહો, આ પાણી તો કશું નહીં એમાં.
આ તે બે જણ બે માટલાનું કરતા હતા કે?
કશું નહીં આ તો.
હો?
જો તમે તાર ઓટો મારતા હો.
ના ના, હું જોઉં, આ તો આયા તો ખેતરમાં ઓટો મારવા.
હા, તે ખાલી ખાલી ઓટો મારતા હો, આ તો મારે થોડું કોમ હતું ને એટલે.
પાણી ભરવાનું હતું તો હું જોતો.
આ જો કશું નહીં હો ભાઈ, આ તો ખાલી એમને માટલું, આ તો પાણી પીવા મજા આવે ને એ માટે.
જાદુ બાદુ જ નહીં ને મોય?
હા?
જાદુ બાદુ જ
ના ના, આ તો પાણી પીવા માટે લાયા છે. એટલે ઓ બેઠા, અમે થાક લાગે બેઠા.
ના ના, બરોબર બેઠા હો બેઠા.
હા.
આ તો કોઈ કોક કરતા તો ઊભો
ના ના ના, એ તમે તાર જો.
હે?
જો જો, કશું નહીં, અમે બેઠા છીએ. જો જો, ઓટો મારતા હો ને.
હું કોક કરતા હું જોઉં.
ના ના, કશું નહીં હો. હા, કશું નહીં. અમે રામદાસ, તમારે જોઈતું હોય પાણી પીવા લઈ જજો હો. હા, એ સારું તમે હો. હે માટલા દેવ, હે બાપા, હે ભગવાન.
મારું હારું પેલા બે જણ કોક કરે.
હે બાપા.
જઈને જોવું પડશે.
હે હે માટલા દેવ, હે.
મોંથી હું કાઢે. જઈને ચેક કરવું તો કોક ખબર પડે.
હે માટલા દેવ.
હે ભગવાન.
જવા દે મને હવે.
અરે.
હાલ ખબર પડશે.
અરે હો.
તો હજી હરખાઈ નહીં આવે.
કાકો આયા, ચિંતા કરતો નહીં. જય માટલા દેવ, જય માટલા દેવ. હે
અરે ભગત, તમે કોક પાણી પીવા લાવીએ, કોક પછી પૈસા નીકળે, આ બધું શું હે?
પકડ પકડ પકડ. કશું નહીં.
હે, બેહો ભગત, બેહો, નહીં કશું કર્યું તમને. હું કશું બેહો, બે.
ના, ના. એ ના ના.
ભાઈ, ભાઈ, બે. બેહો ભગત, બેહો.
એ તો રે.
પૈસા નહીં.
નહીં, એ તો આ
મને થોડું કહો તો ખરા કે માટલામાં કોઈ શું હ, કોઈ છે, કે કોઈ જાદુ
હા, અમારા બાપ દાદાનું જે ખરું ને એ માટલું આ વિધિ કરેલું.
હા તો બેહો, બેહો.
ના ના, તમારા કોમનું નહીં યાર.
બેહો, અરે મારા કોમનું નહીં, પણ બેહો, આપણે વાત કરીએ થોડું આમ.
તમારા કોમનું જ નહીં યાર.
આલુ હોય માટલું બાટલું.
તો આ હું યાર, તમે કેવી વાત કરો તમે? આ માટલું હલાય? આ તમારા બાપ દાદાનું માટલું.
એટલે તમે કોઈ એટલા પૈસા.
ના ભાઈ ના, આ તો
10,000.
હાલ પછીમાં માજી તું નહીં આલી તો એ.
નહીં લે, નહીં આપું ને?
ના ભાઈ ના.
તો પછી રવા દો તો હું જઉં તાર.
તમારે હાલ જરૂર હ.
હોવે તો.
10,000 માં આલું, બોલો. એનાથી એક રૂપિયો ઓછો નહીં લો.
એટલે 10,000 જ?
હા.
10,000. 5,000માં નહીં મેળ પડે.
ના ભાઈ ના, તો એ આપણે શું?
હા હા, ઉભા તો રહો.
હા જુઓ, એ અરે હા, રોજ અમે આ તપા તપા ગાડીઓમાંથી રોજ અમારે તો આવડો મોટો થેલા ભરાય.
રોજ છે ને? હમ?
હા.
કોક લાગે તો માટલા બતાવો, બતાવો ખરા ને.
તમે જોયું ને? હું તો ના મળે કશું હાલ, કશું હાલ ના જરા ઓને વિધિ આવે.
બીજી વાર
આમાં પત્તો નાખવાનો અને માટલા દેવનું નામ લેવાનું, પણ અમે હાલ ઓને કાઢી નાખે, બરાબર?
માતાજી.
એટલે હવે અડધો કલાક કશું ના થાય.
બરાબર.
અડધો કલાક પછી તમે કહે છો ને, તમે ત્યાં 5,000 નાખો ને તો પછી નહીં આવશે.
હા. એમ? આ તો ઉભા રહો કે દસ આલુ હેડો.
આ તો આ તો હું લાવો પૈસા.
આ તો આલુ ઉભા રહો. હા, દસ આલુ.
લાવો તા. યાર જીવ તો ચાલતો નહીં, તમારે જરૂર હતી, લાવો ચાલશે, લાવ.
હા, કે ગણવા દો કે યાર, એટલે ગણવા દો કે યાર.
હા, ગણેલા છે. લા. હા, હાલે મારો
એટલે થોડા પાછા પાછા આલો કે યાર, 1000 રૂપિયા. બાપા, હું ગણી લઉં.
તમારે કમાવા નથી આમાંથી, કમાવા નહીં આમાંથી.
હા, એટલે 1000 રૂપિયા પાછા આલે હોય તો સારું યાર.
અરે પણ એમ નહીં, આમાં તમે નોખ્યો ને તો 50 ગણા થવાના આમાંથી.
હા. ઘેર પાછો બહેરો કે 10,000નું માટલું લવાય.
અરે આ તો લાવ ના તો હાલ દીધી એટલે આપણા હાલ દો.
ના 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 ના, હું લઈ જઉં.
ના ભાઈ કાકા, તમારે કોમ નહીં યાર, લાવ.
ના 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 ના, હું લઈ જઉં. ના ના ના, એ આવજો ભગત તાન હો.
હું યાર આ તો તાન મને એક વખત તો અટવા દો.
એ આવજો. એ રામ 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 રામ.
માટલા દેવ એ નહીં, માટલા દેવ, હે માટલા દેવ જેવો અમે અડધો કલાક તમારે રહેવું પડશે, કારણ કે હાલ હાલ અમે કાઢી નાખીએ એટલે.
એટલે કઈ નીકળશે યાર? અડધો કલાક હાલ ગાઢી નાખે ને અડધા કલાક પછી નીકળશે ને
હા, એટલે અડધો કલાક પછી તમે તમે તો હવે તો ગાડીઓ પર રહ્યો.
એમ.
અલે તમારા નજીક.
અરે અરે જા ભાઈ હો.
એ હા, એ યાર એ તો કરી
એ રામ રામ હો. રામ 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 રામ. એ રામ રામ. બાપા, તો થઈ ગયો. પૈસા લે, રાખો રાખો તમારા પાસે. આ તો બાપા કોમ થઈ ગયું ને.
કેવું એ તો આવે ને આવા બધા લોભી લૂંટાઈ હતા એટલે
હા, હું આવું. લેવા પૈસા બાપા ખાસે પૈસા આયા.
આ જો થઈ ગયા ને. એટલે તું તાર હવે તો એટલે દિવસ અમદાવાદ જઈએ છે, અમદાવાદ જઈને હોટલમાં, આ ઈ જઈને હોટલમાં ગઈએ જો છે ને, આવા નવા લોભી લૂંટાઈ.
અમદાવાદ જવું હોય. હા, એ ખરું હો બાપા.
અરે માટલું કોઈ હાલ તો આ પેલું 10 રૂપિયાનું માટલું હતું ને, હે આ તો આમ એ મેલ્યું, કેટલું મજા આવી ગયું.
ઓ ઓ ઓ ઓ, હા, જબ્બર મજા આવી ગયો બાપા.
આ તારી માં તો માં કહેવાય.
કોમ કરી ગયો.
હા.
આ તો ઘેર જઈને માટલું અડધા કલાક જેવી પૈસા કાઢું ઢગલો. તો એ કાકા શીખે છે ને જ્યાં એનું સારું કરજો. માટલું આવી ગયું હાથમાં. પગાર છે તો ડેરીનો વળી આટલા 10,000 મજા આવી ગયા. ઘેર જઈને મજા આવી જાય. તો એમ કહું તો માટલું લાવે, મારે ધરાઈને પૈસા કાઢીએ.
ઘેર જઈને મારું લાડુ માટલામાં પત્તો બત્તો બરાબર દાબી નાખું. ઘેર જવા દે મને પેલા. હારું તાળું દેખાય. હા, બહેરો તો જતા ચેતન ગયો છે, તું આ જ નહીં. એટલે હારું બહાર બેવું પડશે, વાંધો નહીં. એ મેળું માટલું ગયું બેહવા દે. તો વળી અરખાઈ આવી જઈ. પેલા કાકા મળ્યા, માટલો પત્તો બત્તો વેણતો હોય એટલી ઘડી. હા, અરખાઈ આવી જઈ માટલું માં તો ગાડીઓ ફરવાનું આવું તો જમીન બમીન વાબી જ નહીં આવતા. રત્યા ફોટા ના હાલ દે વાબા આવું તો તાર હું કંટાળે જમીન વાઈ વાઈ તો પત્તો વેણતો આવું એટલી ઘડી. તાર બહેરો કઈ આવશે, ફોન કરવો પડશે. હવે પત્તો વેણતો થવું એટલી ઘડી છોકરો આવો તો પછી. એટલે આ આવ્યો. એટલે છોકરા હેડ કે તો તો જ્યો તો યાર, તું તો જ્યો તો.
શું થયું બાપા? હા? આ વાયકણ હું સાફ કરતો તો થોડું.
એટલે હું પેલા ખેતરમાં ઓટોમાં આવીને આવ્યો એટલી ઘડી તું તો કાં હતો?
આ એટલે પણ વાયકણ જ સાફ કરતો તો.
પણ તાર કેવું પડે કે હું વાય છું એમ.
પણ મને એવું ખબર તમે આયા હો ઘેર.
જો એક વાત કહું હે, પેલી બાજુ તો ખેતરમાં એક ભગત ભેગા થયા.
બોલો. હા, કઈ બા આપા ખેતરમાં?
વો વો લે જો માટલું લઈને આવ્યો.
હા હા, ત્યાં માટલું તો બાપા ખાલી હે.
આલીએ પણ બે શેઠું બે માટલું હે ને.
હા,
ભગત શું કહેતા, મેં પત્તો નાખીએ ને આપણે માંથી પૈસા નીકળે.
બરાબર. હું બાપા ગપ્પો મારો તમે, માટલામાં પૈસા નીકળતા છી?
અરે સાચી વાત તો મેં જોયું, બધું. પત્તો બેન લાહે તો આ બધું યાર.
હા, ચુકલા નીકળતી તે
ઓ ઓ પત્તો લેતો ને તું ભાઈ, હાલ આમાં જોઈએ.
હાલ જ હાલ જ લઈ આવું. આ રહ્યો જ પત્તો બાપા, જો વાયકણ ખાશો બધા વળગ્યો હે.
આ લેતા હે, પત્તા લેતા હે બેન લે બધા.
આટલો ચાલી રહી ને બાપા.
લે, જલ્દી એક.
આજ તો બાપા જે આપણે અમીર થઈ ગયું નહીં.
અરે ગાડીમાં ફરતા થઈ જઈએ.
બાપા મને ગાડી લઈ આલજો યાર,
હા, ફોનથી રાત કે બધું થાય હે.
એક તો લઈ આલવી જ પડશે.
તું બેસ ને, તું અત્યારે બેસ.
લ્યો તમે નોખો.
સંપર્ક કાઢ પેલા.
લ્યા બાપા, પણ હું કઉ બાપા, ઓય ચપ્પલ સાઈડમાં ગાડી દઈએ અને ના હોય તો ઉભા રહો, હું અગરબત્તી લઈ આવું.
આ તો પેલા ભગત નું. ઓવો ઓવો અગરબત્તી પણ એવું કીધું નહીં પાછું.
અગરબત્તી નહીં કરવાની?
ના, એ પેલા ભગત હતા.
બરાબર.
મારા બેટા તું જુએ ને, મેં પત્તો નાખ્યા ને તે મારા બેટા 50ની, 100ની, 500ની એવી નોટો નીકળવા માંડી બધી.
હા હા, એવું?
હોવ, દર્શન કર પેલા, મેં પત્તો નીકળ.
હા, ઉભા રહો, આ પત્તો મૂકો હોય કન.
આ માતાજી દર્શન કર. જય માતાજી.
જય માટલા દેવતા.
હા,
હે માટલા દેવતા, થોડા પૈસા અમને આલજો હો.
હાચી હાચી રે, શાંતિ રાખી.
આલજે. હા તો નોખો, બધો નાખી દેવાનો.
હોવ, ના છે પત્તો નાખ. હા, બધા નાખી ને બધા 500 500 ની બરાબર કે આપડો તો તારે 500 આપણે ડબલ થાય, બીજા 500 નાખી દઈએ એટલે 1000 રૂપિયા.
હા, 500 500 ની હું વાત કરો બાપા,
આગળ તું જોઈ લો ખાલી. ઉભો રે, અડધો 5 મિનિટ ઉભો રે.
5 મિનિટ પછી આવી નહીં.
ઓહો, હું આવું એ છોકરા, આ તો પત્તો ને પત્તો રહ્યું છે.
ઓ બાપા, આ તો પત્તો તો પૈસા ક્યાં નહીં?
પૈસા ત્યાં નહીં. હા, આ તો પત્તો જ નીકળ્યો લે.
લે આ બાપા, ત્યાં ચોથી લાયા તમે?
એટલે આ હું બે જે આવતો તો ખેતર જોઈને આવતો હતો બરોબર, તે આ બે જણ બેઠા હતા, ભગત એક ભગત જેવા હતા અને પોગું હતું.
હા. બરાબર.
તો મારા બેટા પૈસા કરતા હતા મોંથી.
ઈયોને ગાઢ્યા હતા?
ગાઢ્યા તો મેં જોયા અને પાછા 10,000 રૂપિયા મેં આલ્યા હોવાના.
10,000 રૂપિયા આલીને આયા તમે?
ઓવે.
એટલે બાપા હલાતા છી.
સાહેબ બોલ બોલ છે તાણ.
આમાં મમ્મી આવશે એટલે બોલવાની જ છે તમને.
હું કરશું તાણ?
હવે હું ઈયોને પકડવા પડી.
ત્યાં ભેંસનો પગાર આવ્યો હતો ને તે 10,000 બીજામાં પડ્યા હતા.
અલ્યા પણ બાપા, તમને ખબર પડે કે ચિયોક બનાવી ગયો તમને?
પણ હું તો ભાડ્યું એટલે એમ કીધું હારો પૈસા ને આગળ પત્તો નાખી હું લઈ લેવા દે.
અલ્યા પણ બાપા, તમને ખબર પડી જોવા આયતા માટલામાં કોઈ દા પૈસા નીકળે?
એટલે મેં જોયું એટલે.
આ લ્યો, આ પત્તો ને પત્તો આ જોજો. હા તો એમને એમ પત્તો ને પત્તો નીકળી. આ જો આ આ ચોકની.
નજીક. બીજી વખત નજીક આવું.
અરે બાપા, નો નીકળી પણ.
હા, નહીં નીકળતું.
આ લ્યો, આ લ્યો, આ પત્તો ને પત્તો નીકળી.
મારા જોડે પેલો આપણને ખંચેરી ગયો તાણ.
ખંચેરી ગયો ચોનો હતો પણ.
હવે એ તો મેં તો નોમે નહીં ખબર છે, પેલી બાર જતો હતો.
કઈ બાજુ જતો હતો?
ઓમથી ઓમ જતો હતો સીધા આવું.
તો હું આમથી આમ જતો રહ્યો?
ઈંડા જતો રહ્યો, કણી જતો રહ્યો, એ તો આપણને ખબર જ નહીં હવે.
એટલે આ બાપા, પણ તમને ખબર પડી જો આમાં ભેંસનો પગાર આવ્યો હ તો તમે એટલા પૈસા ઈવો નાલવા આવ્યો તો?
હું કરશું તાન આવું? તામને સમજાવજો તું આવું.
મમ્મી હું સમજાવું, તમે બધું લઈને આયા હો.
મારે તો આપણે મન તો ખંચેરી ગયો તાર, મારે તો 10,000 પડ્યા હતા.
તાન.
હું તો લોભમાં લોભમાં અહીંયા એમ લાઈ લઈ ગયો ઘેર માટલું.
આ તમારે પણ મારે અમે હું તો મુકું બાપો લાયા એ ચોકથી આવું માટલું છે, મુકું પૈસા ને કદાચ ગાડી બાડી મન તો લઈ આવતી.
હું વળી કીધું મું જમીન બમીન આવતો વાબા હતા રતિલાલ ને, તે વળી શું કરો હવે આ પત્તો નીકળ્યો આ તો આવું તો બકાઈ ગયો આપણને તો.
હું તમે તે હવે માટલા નું કરવાનું?
હવે માટલું ફોડ ના મોઢા પર હવે.
હા બાપા, માટલું તમારે
ફોડ લે ફોડ હવે તાર શું કર્યું તાર? હું એ તાન આવું હું વળી ભાડ્યું તે હું તો લાયો.
હા, પણ તમને બાપા ખબર પડવી જો આવું ને આવું માટલું તમે ચોથી લઈને હેડે આવો હતા.
તો આવું તો હું તો ત્યાં જતો રહું ચોક નાહી દઉં તાન.
હું નાહી દઉં પણ હમણાં ઘેર મમ્મી આવશે, પૈસા કોના છે?
એ તો આવું હું તો કરું આવું.
તો તમારે જ કોઈ કરવું પડે. આ લ્યો માટલું પકડો અને લઈને જો જ્યોતિ લાવી કે ના લ્યો.
ટૂંપો ખાઈ પટી જવું.
ચોકન ટૂંપો ખો. અરે વાયકન તમે ટૂંપો ખો ને એવા એવા તો અમારે રાતે હેરાન કરો તમે.
તો આવું તો એ જતો રહ્યો ડોહો, આવું તાર હું ફરવા જઉં ચેડ ચેડ આવું તાર.
અત્યારે તો જવું પડે પણ 10,000 રૂપિયાનો સવાલ છે.
આવું કરું હું આવું કઈ સમજ પડતી નહીં મા બેટું, હું લોભમાં લોભમાં આયા માટલું લઈ લીધું અને
અલ્યા પણ બાપા, તમને ખબર પડી જો કે 10,000 રૂપિયા આવું માટલું લેવાય? આ આમાં પૈસા આવી પણ.
અરે હું વળી કીધું લાય લઈ જવું ઘેર અને મારો છોકરો બોકરો ખેતી કરે છે બચારો.
માટલો તો બાપા ઘેરે બે પડ્યો હતો.
માટલો તો પડે તો પણ આમ કીધું પેલા ભગત હતા એટલે ભાડે ભગત.
એમાં આપણે રોજ પાણી ભરીએ તો ડબલ નહીં થતું, રોજ મમ્મી ભરે હ.
હું હતી પૈસા તું જોવું ને ભાઈ, મોય અંદર એવા નીકળતા હતા, મોય આમ ઢગલો ને ઢગલો.
અરે માટલા મહિને
અરે માટલામાંથી એમના પત્તો નાખ્યા ને.
આપા તો નીકળ્યા ના તે.
હારું, હું એ વિચાર કરું તા.
પણ બાપા, એ તો તમને સાચું કહું ને તો બનાવી ગયા. એ ઈવાના ને ઈવાના પૈસા હોય.
હા.
આ મેં એક જગ્યાએ જોયું તું, જાદુગર આવ્યું તું ને, એટલે મેં જોયું તું.
તો મને કહેવાય ના તા વહેલા તા, મને તો પડે ના એ બધું.
અરે પણ અમને હું ખબર બાપા કે તમે ખેતરમાં જઈને આવો કામ કરીને આવો છો.
તો આ મને તો આવું ખબર પડે. હું તો તાર લોકમાં લાયો.
હા, એટલે આમાં કેવું કરી ખબર હે?
હા.
પૈસા ઈવાના ને ઈવાના જ હોય.
બરાબર.
પણ ખાલી ખાલી આપણને પેલા માટલું હોય ને તમને બતાવી ના.
હા.
બરાબર? અને ઈમાં ને ઈમાં પત્તો નંખીને પછી પેલા જે પૈસા પડે ને સાઈડમાં લઈને આપણને બતાવી, એટલે આપણા મનમાં કે પૈસા નીકળ્યા.
સારું, મૂકી દીધું તારા હું.
હવે ના હોય તો માટલું મૂકી દો સાઈડમાં, ને મમ્મી આવે ને એટલે ચોકથી લઈ આવો જો ઉછીના આલ દેજો, પેલા જમીન ના આવી એટલે.
તું સમજાવું નહીં દેતા મમ્મી?
મમ્મી તો હું સમજાવું?
સમજાવજે કે કો.
મમ્મી તો માર હમણાં જ મને
આરા પૈસા તો કોઈ આલતું નહીં હતા પેલાનું.
આ પણ મમ્મી હમણાં જ વાયકન જઈને ગોમમાં અને ઈન પેલા પેલા મેં 10 રૂપિયા માં આવી તો હોટું લઈને ઓહો પડી ગયા.
હા.
તેમાં તો મને કે તું ઘરના પાસે બધું સાફ કરી દે ને તો 10 રૂપિયા આલું.
એ ઓટું
અને તમે તો આખા 10,000 રૂપિયા લઈ ગયા છો.
વાત સાચી, તાર મમ્મી કેવી આ મજૂરી કરી ભેંસો દોઈ દોઈ દુકાન 5-5 વાગે ઉઠવાનું, ભેંસો દોવાની, પછી જવાનું, 10,000ની અમે ગાલ્યા.
પણ તમને ખબર પડવી જોવે કે સવારે ઉઠો તમે 5-5 વાગ્યા સુધી તો આવતા તમે પૈસા આલીને આવતા રહો.
તો હું તો મેલું ત્યાં હોય કને હવે.
હા, તે મૂકી દો વાયકન હવે. અને મમ્મી આવે એટલે ઘરમાં મૂકી દેજો. અને ચોથી લઈ આવો પૈસા જઈને.
હા, મેલું. તો જવું તાન હવે.
હા, તે જો હેડો, પૈસા લઈને આવજો ઘેર.
હજી તો સમજાવજે તાર મમ્મીને કે મારા બાપાથી આવી ભૂલ થઈ ગઈ તો તું સમજાવ.
હા, એ તો હું આટલા બેહ્યો ને મમ્મી આવે એટલે કહી દઉં.
તો હું પેલા ભગતનું હોગું એ બાદ તો દેખાય ને તો પકડી લાવું.
ભગત ના ઓઘો એ જે હોય મહારાજ ગમે ત્યાંના, એ જો દેખાય ને પકડીને તમે તો લઈને આવો ને મને ટોકો પાડજો, હું આવું.
હારું હે.
હો ને.
હા, તમે બેસજે હોય.
હા, હું આટલે જ બેહું.
હા, તું બેસ તાર, હું જઉં તાર હો.
હા, લઈને જ આવજો પૈસા.
એ હાર, હું લઈને આવું. હા, હા, લ્યા જઉં હું, શાંતિ રાખ. આ મારી ઓમાનો ઓમાનો તો મારા 10,000 ગયા કેશના પગારના. આવો લોભ કરીને કરીને તો એના કરતા ખેતર મજૂરી કરી હારી, આવું જિંદગીમાં ખોડ છોડી ગયા આવું વળી. પેલો હું ભગતમાં તો હતી મળે મને, આવો 10,000માં પાડે મને.
જય માતાજી મિત્રો, આ વિડીયો આપણે ખાલી મનોરંજનના હેતુથી બનાવેલો છે, બરાબર? એટલે તમે લાઈક શેર કરતા રહેજો અને લાલચ કરતા નહીં કોઈ દિવસ.
નકર મારા જેવી હાલત થશે. 10,000નો ખાડો પડ્યો મારે, એવે કોઈને લાખો પણ જઈ શકે. એટલે કોઈ હાલત નવું વસ્તુ તો લેવું નહીં કોઈ દિવસ.
લાઈક અને શેર કરવાનું ભૂલતા ના અને સબસ્ક્રાઇબ અને બેલ આઇકનને ટચ કરવાનું પણ ભૂલતા ના.
અમારી એસપી GJ 2 ચેનલને આવી રીતે સપોર્ટ કરતા રહેજો મિત્રો.
સપોર્ટ કરતા જ રહેવાનું.
હા, એટલે નવા નવા વિડીયો તમને જોવા મળશે.
जलवा है हमारा यहाँ।